નમસ્કાર. ધોળેશ્વર ગામે આયોજિત આજની મિટિંગમાં ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર શ્રી જસુભાઈ પટેલ, આપણા પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય એવા જયમલભાઈ ખાંટ સાહેબ, આપણા પ્રભારી શ્રી અરુણભાઈ પટેલ, મારા યુવાન સાથી ભાઈ શ્રી જય અસારી, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ બહેનો, યુવા દોસ્તો, સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, એટલે આપ સૌની મિલનને મુલાકાત માટે આવ્યો છું. કારણ કે ઉમેદવાર તરીકે હું તમારા માટે નવો છું અને મતદાર તરીકે તમે મારા માટે નવા છો. પણ ભાઈ જયે કીધું એમ મને લોકસભાનો અનુભવ છે, વિધાનસભાનો બી અનુભવ છે અને સરકાર ચલાવવાનો પણ અનુભવ છે. એટલે તમારા બધાના સાથ સહકારથી હું સંસદ સભ્ય બન્યો અને દિલ્હીમાં કોંગ્રેસની સરકાર આવી તો પાછો હું ધોળેશ્વર આવીશ ને તો ભારત સરકારનો પ્રધાન બનીને આવું, ખાલી હાથે નહીં આવું. એ વાત બી નક્કી જ છે, એ વાત બી નક્કી જ છે. એટલે તમારા કોઈ પણ કામ હશે એ કામ થશે, એમાં કોઈ વાંધો આવે એવું નથી. પણ આપણે બધાએ આ વખતે એક થઈને તાકાત લગાવવાની છે. કારણ કે મારો આ સાબરકાંઠા લોકસભામાં બે જિલ્લા લાગે, સાબરકાંઠા અને ARVALLI, બે જિલ્લા થઈને ચૌદ તાલુકા લાગે, બે જિલ્લા થઈને આઠ નગરપાલિકા લાગે, ઓગણીસ લાખ મતદારો છે, ઓગણીસ લાખ મતદારો છે. તો આ તુષાર ચૌધરી એકલો કઈ પહોંચશે? પહોંચાય? ઓગણીસ લાખ મતદારોમાં પહોંચાય મારથી? એટલે તમારે બધાએ આજથી તુષાર ચૌધરી બની જવાનું છે. તમે જ ઉમેદવાર છો, તમે જ ઉમેદવાર છો, એ રીતે તમારે મારો પ્રચાર કરવો પડશે, તો આપણે આ જંગ જીતી શકીશું. ને આપણે આ જંગ જીત્યા તો આપણા સૌના સારા દિવસો આવશે જ. કારણ કે આ ભાજપવાળા છે ને, ભાજપવાળા આપણને છેતરનારી પાર્ટી છે.
કાલ ઉઠવાનો વારો છે, મદદ આપવી પડશે, અમે તૈયાર. હા, ઉઠવું ના પડે.
હમ કારણ કે ભાજપવાળાને આપણે એમ કહીએ ને કે ભાઈ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડો, તો ભાજપવાળા કે ના, અમે તો બુલેટ ટ્રેન લાવવાના. એટલે તો બુલેટ ટ્રેનમાં ચૂણ બેસવા જવાનું છે નહીં? એ તો અમદાવાદથી મુંબઈ જવાની છે, આપણે ધોળેશ્વરનું કોણ જવાનું છે? હે, પેટ્રોલ ડીઝલના ભાવની વાત કરીએ ને તે બુલેટ ટ્રેનની વાત કરે. એને આપણે એમ કહીએ ભાઈ તું ખાંડ, તેલ, ઘી, અનાજ, કઠોળના ભાવ ઘટાડ ભાઈ, મોંઘવારીમાં અમે તૂટી રહ્યા છે, મરી રહ્યા છે. તો એ કે ના, હું તો વિમાન પાણીમાં ઉતારીશ. એટલે વિમાન પાણીમાં ઉતારે તો આપણે કોણ બેસવા જવાનું ત્યાં? હે, એટલે આપણે જે માગીએ એની જગ્યાએ ઊંધી જ વાત કરે. આ વખતે એવું જ કરવાનું છે. આપણે આ વખતે બી કહીશું ભાઈ મોંઘવારી ઓછી કરો, તો એવું કહેશે ના ભાઈ મેં રામ મંદિર બનાવ્યું ને એટલે તમારે હવે બેઠવું પડે કે, એટલે હું પેટ્રોલના બસો કરું ને તોય તમારે બોલવાનું નહીં એમ કે ભગવાન રામનું મંદિર બનાવ્યું ને, એટલે રામ મંદિર બન્યું એને આપણે શું લેવા દેવા ભાઈ? હે, આપણે બધા આપણે માનીએ છીએ બધા પોતપોતાની રીતે ભગવાનમાં માને, કોઈ માતાજીમાં માને, કોઈ સ્વામિનારાયણમાં માને, કોઈ સંત કબીરમાં માને, બધા ધર્મ પાળે છે, બધા જાત જાતનો, બરાબર. તો એમાં તમ અમારા આપણો પ્રશ્ન થોડો હલ થાય છે. એટલે મોંઘવારી દૂર કરવાની વાત હોય, બેરોજગારોને રોજગારી આપવાની વાત હોય, તો એમાં કશું નહીં કરવાનું, પણ આવી ઊંધા પાટે ચડાવીને મત લઈ જવાના, એવી રીતે આપણને છેતરી રહી હોય. પણ આ વખતે આપણે છેતરાવાનું નથી. એટલા માટે નથી છેતરાવાનું કે કોંગ્રેસ પક્ષે એમ કીધું છે કે ભાઈ અમારી સરકાર આવશે તો કેન્દ્ર સરકારમાં ત્રીસ લાખ નોકરીની જગ્યા ખાલી છે, તેની અમે પહેલી ભરતી કરીશું. અને ત્રીસ લાખ જગ્યામાં આપણી જૂની સિસ્ટમ પ્રમાણે, એટલે કે પેન્શન બી મળે એ ટાઈપની પૂરા પગારવાળી નોકરી, આ ભાજપવાળા આપે એવી નહીં, અગિયાર મહિનાના કરારવાળી, ફિક્સ પગારવાળી, કોન્ટ્રાક્ટ સિસ્ટમવાળી એવી નહીં, પણ પૂરો પગારને રિટાયર થાય પેન્શન મળે એવી નોકરી ત્રીસ લાખ નોકરી ભરવાનું વચન કોંગ્રેસ પક્ષે આપ્યું છે. કોંગ્રેસ પક્ષે એમ બી કીધું છે કે ગરીબ પરિવારની કુટુંબની એક મહિલાને, ઘરમાં એક મહિલાને અમે દર વર્ષે એક લાખ રૂપિયા આપીશું. દર વર્ષે એક લાખ એટલે તમે ગણો તો આઠ હજાર રૂપિયા આપણા ઘરે દર મહિને આવે, આઠ હજાર રૂપિયા દર મહિને આવે, એ પણ કોંગ્રેસ પક્ષે વચન આપ્યું છે. અને કોંગ્રેસ પક્ષે એમ બી કીધું છે કે આપણી જે નરેગા યોજના ચાલે છે ને, આપણા જે જોબ કાર્ડ છે એનો અમે ચારસો રૂપિયા કરીશું રોજ, એક દિવસનો રોજ અમે ચારસો રૂપિયા કરીશું. એ બી કોંગ્રેસ, કારણ કે આ કાયદો કોણ લાવેલું? કોંગ્રેસ પક્ષની સરકાર લાવેલી. ત્યારે હું બી સંસદ સભ્ય હતો. આ કાયદો જ્યારે લોકસભામાં પસાર થયો ત્યારે હું બી સંસદ સભ્ય હતો અને પ્રધાન હતો. કોંગ્રેસની સરકારે કહ્યું કે કોંગ્રેસની સરકારને ખબર હતી કે આપણા આદિવાસીઓએ રોજીરોટી માટે કાંકા જવું પડે છે, લોકોના ખેતર હાંચવા આપણે અમરેલી, રાજકોટને, મહેસાણાને કાંકા પહોંચી જઈએ, કારણ કે ગામમાં રોજી નથી, જમીન આપણી ઓછી છે, વરસાદી ખેતી કરીએ તો એક છ મહિના બહુ બહુ તો આપણે ઘરે રહી શકીએ, બાકીના છ મહિના તો આપણે કમાવા બહાર જ નીકળવું પડે. ને તમને ARVALLI જિલ્લામાં કોઈ એવી ફેક્ટરીઓ નહીં કે એવું કંઈ બીજા કારખાના નહીં કે તમને ત્યાં અહીંયા મોડાસા જાઓ એટલે નોકરી મળી જાય, ધનસુરા જાઓ એટલે નોકરી મળી જાય, એવો તો કોઈ આપણી પાસે કમાવાનો આરો જ નથી. એટલે કાં પછી આપણે અમદાવાદ સુધી લાંબો થવું પડે, એવું પરિસ્થિતિ છે. એટલે એવા સંજોગોમાં લોકોને ઘર બેઠા રોજી મળે એ માટે કોંગ્રેસે કાયદો કરેલો, પણ આ કાયદાનો અમલ બી ભાજપવાળા કરતા નથી. જોબ કાર્ડ બી છે, બધું જ છે, પણ કામ ગ્રાન્ટ જ નહીં હાલતા. આપણે પૂછીએ ભાઈ નરેગા યોજના તો કે ગ્રાન્ટ જ નથી આવી, ગ્રાન્ટ જ નથી આવી. એવી રીતમાં આપણને કોંગ્રેસની યોજનાનું બી લાભ આપણને મળતો નથી. એટલે આ વખતે આપણે ભાજપને બરાબર જવાબ આપવાનો છે. એટલે તમે બધા આ વખતે સાથ સહકાર આપજો એવી મારી સૌને વિનંતી છે. અને આ ચૂંટણીમાં આપણે સારું પરિણામ લાવીશું તો સો ટકા તમારા કામ તો થશે જ. હું પ્રધાન ના બનું પણ સંસદ સભ્ય હોઈશ તોય હું તમારા કામ કરીશ, કારણ કે હું ધારાસભ્ય તરીકે વિરોધ પક્ષમાં રહીને અઢીસો કરોડના કામ લાવી શકતો તો સંસદ સભ્ય બનીને દિલ્હીમાંથી ના લાવી શકું. એટલે એ મારામાં તાકાત છે, પણ મારે તમારા ટેકાની જરૂર છે આ વખતે. એટલે આ ટેકો તમે આ વખતે બરાબર આપો, એક પણ મતદાર રહી ના જાય, એક પણ મતદાર મતથી વંચિત ના રહે.
એ રીતનું મતદાન તમે બધા કરજો એવી આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. અને ફરી પાછા આપણે મળીશું, પણ આ વખતે કદાચ ફરી ચૂંટણી દરમિયાન તો મળાય કે ના મળાય, કારણ કે મેં તમને કીધું આટલો મોટો વિસ્તાર છે એટલે હું બધે પહોંચી નહીં વળું. પણ આજે આપ સૌની મુલાકાત થઈ છે તો આ વખતે આપ મને સાથ સહકાર આપજો, એટલી મારી સૌને વિનંતી. સૌનો આભાર.